જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવવાના છીએ khaman dhokla. તો તેના માટે અહીંયા મેં ચણાનો લોટ લઈ લીધો છે. ચણાના લોટને આપણે પહેલાં ચાળી લેવાનો છે. તો અહીંયા મેં એક વાસણ લઈ લીધું છે અને એક ઝારો લીધો છે. તેની મદદથી આપણે પહેલાં ચણાના લોટને ચાળી લઈશું, કારણ કે ખમણ બનાવવા હોય ને ત્યારે હંમેશા લોટને ચાળીને જ લેવાનો છે. લોટ આ રીતે આપણે ચાળી લઈશું. ચાળીને લઈએ ને તો હવા ભરાઈ જાય છે ચાળેલા લોટમાં અને લમ્સ પણ નથી રહેતો. એકદમ સરસ રીતે બધો જ લોટને આપણે ચાળી લઈશું. તો તમે જો મારા વિડીયા તમને પસંદ આવતા હોય ને તો તમે મારા વિડીયાને લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આ રીતે આપણે બધા જ લોટને ચાળી લીધો છે. હવે તેને આપણે એક વાટકાની મદદથી પહેલાં આપણે માપ લઈ લઈશું. તો અહીંયા માપ લેવા માટે મેં અહીંયા એક વાટકો લઈ લીધો છે. તો એ વાટકાની મદદથી આપણે એક વાટકો ચણાનો લોટ લઈ લઈશું. આ રીતે આપણે પરફેક્ટ માપ સાથે જ બનાવવાના છે. જો ચાળીને લોટ લઈએ છીએ ને તો લોટમાં પણ એકદમ સરસ હવા ભરાઈ જાય છે ને લોટ એકદમ સરસ મુલાયમ બની જાય છે. તો આ રીતે આપણે આખો જ વાટકો એક ચણાનો લોટ ભરી લઈશું. ચણાનો લોટ પેકિંગ વાળો જ લેવાનો છે, તો તેના જ ખમણ એકદમ સારા પરફેક્ટ બનશે અને જાળીદાર બનશે. તો અહીંયા આપણે એક વાટકો ચણાનો લોટ લીધો છે. હવે આ લો ચણાનો લોટ આપણે લીધો છે ને વાટકાની મદદથી, તે જ વાટકાની મદદથી આપણે તેનું પાણી લેવાનું છે. તો અહીંયા મેં બાઉલ લઈ લીધું છે. પહેલાં આપણે જે માપથી ચણાનો લોટ લીધો તો તે જ માપથી મેં અહીંયા અડધા વાટકો પાણી એડ કરું છું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું. નિમક એડ કરશું અને હળદર તો એક ચમચી જેટલી જ એડ કરવાની છે કલર માટે ખાલી. હવે તેમાં આપણે બે મોટી ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે.
કારણ કે ખમણમાં થોડીક ગળાશ હોય છે એટલે એક ચમચી જેટલો આપણે જે લીંબુના ફૂલ આવે છે તે એડ કરશું. તે બજારમાં અવેલેબલ મળી જ રહેશે. હવે તેને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. આ રીતે આપણે પાંચ મિનિટ સુધી હલાવવાનું છે. હવે તેમાં આપણે બે મોટી ચમચી જેટલું પહેલાં તેલ એડ કરી દઈશું. તેને આપણે એકદમ સારી રીતે એક જ કન્ડિશનરમાં તેને હલાવવાનું છે. આ રીતે આપણે જો તમે આમાં ભૂલ કરશો ને હલાવવાની તો તમારું બેટર સારું નહીં બને અને ફૂલશે પણ નહીં. તો આ રીતે આપણે બધું જ મિક્સ કરી લીધું છે. હવે તેમાં આપણે થોડો થોડો ચણાનો લોટ એડ કરતા જશું. આ રીતે થોડો થોડો ચણાનો લોટ એડ કરતા જશું ને હલાવતા જશું. થોડો થોડો જ એડ કરવાનો છે, નહીંતર બેટરમાં લમ્સ પડશે તો આપણું બેટર પણ સારું નહીં બને. આ રીતે આપણે થોડો થોડો લોટને એડ કરતા જવાનું છે. હવે તેને એક જ કન્ડિશનરમાં પાંચ મિનિટ સુધી આ રીતે ફેટવાનું છે. આ રીતે આપણે પાંચ મિનિટ સુધી સતત હલાવતા રહીશું. હવે તેને આપણે વીસ મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે. તો આપણે વીસ મિનિટ સુધી તેને રેસ્ટ આપી દઈએ. તો અહીંયા આપણે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. તો એકદમ સરસ રીતે આપણું બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. હવે તેમાં આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, તે છે એક ચમચી જેટલો આપણે કોર્નફ્લોર એડ કરવાનો છે, તે આપણે એડ કરી દઈશું. હવે તેને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. કોર્નફ્લોર એડ કરવાથી આપણા ખમણ એકદમ સરસ જાળીદાર બનશે અને પોચા રૂ જેવા બનશે. તો આ રીતે આપણે તેને એક ચમચી જેટલો એડ કરવાનો છે. તો અહીંયા આપણે કોર્નફ્લોર એડ કરીને મિક્સ સરસ રીતે કરી લીધું છે. હવે તેમાં આપણે બેકિંગ સોડા એડ કરશું, જે અહીંયા મેં લઈ લીધા છે. અહીંયા અડધી ચમચી જેટલા જ છે, તે આપણે સરસ રીતે એડ કરી દઈશું. હવે તેમાં આપણે કોર્નફ્લોર લીધો તો એટલે એક ચમચી જેટલું તેમાં આપણે પાણી એડ કરી દઈશું. તો આપણે સોડાની ઉપર જ પાણી એડ કરવાનું છે. તો હવે તેને આ રીતે આપણે એકથી દોઢ મિનિટ સુધી આપણે તેને મિક્સ કરવાનું છે.
આ રીતે સરસ. તો આપણું બેટર પણ એકદમ સરસ ફૂલવા લાગ્યું છે. આમાં પણ તમારે ભૂલ નથી કરવાની. જો તમે સારી રીતે મિક્સ નહીં કરો તો આમાં પણ તમારે જાળીદાર ખમણ જે બનતું હશે તે સારું બનશે નહીં. તો આ રીતે આપણે દોઢ મિનિટ સુધી ફેટી લઈશું. આ રીતે આપણે એકદમ સરસ રીતે ફેટી લીધું છે અને અહીંયા આપણે સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે એક પ્લેટ લઈશું. પ્લેટમાં આપણે તેલ લગાવી લઈશું. આપણે તેલ બહુ નથી લગાવવાનું, સેજ જ લગાવવાનું છે. જો બહુ તેલ લગાવશો ને તો નીચે જે જાળી પડશે ને ખમણની તે સારી જાળી નહીં પડે. એટલે આ રીતે આપણે મીડિયમ સાઈઝ જ તેલ લગાવવાનું છે. તો આ રીતે આપણે તેલ લગાવી દીધું છે. અહીંયા આપણે સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે. તો અહીંયા હવે આપણે બેટરને એડ કરી દઈશું. આ રીતે આપણે બધું જ બેટર પ્લેટમાં એડ કરશું. તો આપણે બેટર પ્લેટમાં લઈ લીધું છે. હવે તેને આપણે થપથપાવવાનું નથી, આ રીતે જ બેટરને રાખવાનું છે. હવે આપણે તેને સ્ટીમરમાં મૂકી દઈશું. તો અહીંયા સ્ટીમરમાં મૂકી દઈશું આપણે. આને હવે આપણે વીસ મિનિટ સુધી પકવવાના છે. બંધ કરી દઈશું. તો અહીંયા આપણા khaman dhokla ચડે છે ત્યાં સુધીમાં આપણે ખમણનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે અહીંયા મેં એક પેન મૂકી દીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થઈ જાય તે પછી આપણે રાઈ જીરું એડ કરવાના છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ જીરું એડ કરી દઈશું. આપણે આમાં થોડાક રાઈ જીરું વધારે રાખવાના છે, જેથી સ્વાદ સારો આવે. રાઈ જીરું સારાથી ફૂટી જાય પછી તેમાં આપણે આઠથી દસ લીમડાના પાન છે અને મરચાં કટિંગ કરીને લીધા છે તે એડ કરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે તેમાં આપણે થોડુંક નિમક એડ કરશું. હવે જે આપણે વાટકાની મદદથી લીધું હતું તે આપણે તેમાં પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. હવે તેમાં આપણે બે મોટી ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. આ રીતે આપણે બે મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરવાથી પછી અડધું પાણી થાય ને ત્યાં સુધી તેને આપણે વઘારને ઉકળવા દેવાનો છે. તો અહીંયા આપણો વઘાર એકદમ સરસ રીતે ઉકળી ગયો છે અને પોણો ગ્લાસ પાણી એડ કર્યું હતું તો અડધું પાણી થઈ ગયું છે. તો હવે આ વઘારને આપણે બંધ કરી દઈશું અને આ આપણે વઘારને એકદમ સરસ રીતે ઠંડો થવા દેવાનો છે.
તો અહીંયા આપણે પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ખમણને ચેક કરી લઈશું. તો આપણા ખમણ સરસ રીતે જો એકદમ સરસ બની ગયા છે. આપણે ચેક કરી લઈએ. જો આપણું ચાકુ પણ એકદમ સરસ ક્લીન આવે છે. તો આપણા ખમણ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે બહાર લઈ લઈશું. તો અહીંયા આપણા khaman dhokla એકદમ સરસ ફૂલી ગયા છે અને સારા બની ગયા છે. હવે તેને આપણે દસ મિનિટ સુધી ઠંડા થવા દઈશું. ખમણને આપણે હંમેશા ઠંડા જ થવા દેવાના છે. જો તમે ગરમા ગરમમાં જ ઓલું કરશો તો તમારી જે જાળી પડી હશે તે બેસી જશે અને ખમણ સારા નહીં લાગે. હવે તેને આપણે દસ મિનિટ સુધી ઠંડા થવા દઈશું. તો અહીંયા આપણા ખમણ એકદમ સરસ ઠંડા પણ થઈ ગયા છે અને મેં કટિંગ પણ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે આપણા ખમણ એકદમ સરસ જાળીદાર પોચા બનીને તૈયાર થઈ ગયા છે. જો એકદમ સરસ જાળીદાર છે ને, જો દબાવીએ ને તો પણ તે નરમ નથી પડતા. એકદમ સરસ રીતે આપણા ખમણ તૈયાર થઈ ગયા છે. જો તમે આ પરફેક્ટ માપ સાથે બનાવશો ને તો તમારા ખમણ ક્યારેય પણ બગડશે નહીં અને ખૂબ જ સરસ બનશે અને ફૂલીને જાળીદાર બનશે. હવે જે આપણે વઘાર કર્યો હતો ને તે વઘાર આપણે ખમણની ઉપર એડ કરી દઈશું. આ રીતે આપણે બધા જ વઘારને ઉપરથી એડ કરવાનો છે. જો તમે આ ટ્રીક સાથે ખમણને થોડાક ઠંડા થવા દઈ અને વઘારને પણ થોડોક ઠંડો થવા દઈને બનાવશો ને તો તમારું ખમણ એવું ને એવું જાળીદાર જ રહેશે અને ખાવામાં જ્યારે ખાશો ને ત્યારે એકદમ અંદરથી પોચું રૂ જેવું જ લાગશે. તો આ રીતે આપણે બધા જ વઘારને એડ કરી દઈશું. તો અહીંયા આપણે બધો જ વઘાર એડ કરી દીધો છે. હવે ઉપરથી આપણે કોથમીર એડ કરશું. તો આ રીતે આપણા ખમણ બધા જ તૈયાર થઈ ગયા છે. ઉપરથી કોથમીર એડ કરી દીધી છે. હવે તમે જોઈ શકો છો કે આપણું ખમણ એકદમ સરસ જાળીદાર પોચું રૂ જેવું બનીને તૈયાર થયું છે. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારા khaman dhokla ની recipe કેવી લાગી.